લે ડોશી શું કરે?
લે ન દેખતા ઠામડા ઉટકું હું.
હમણાં ઉઠ કે
હા,
ઓલા છોકરા હે કે તને
એ ઘરમાં આઈ છે.
ઘરમાં હે?
હા,
એ હું તને શું કહું છું, એ આ છોકરાને ભણવા ન જવા દીધી.
એ હું કયો? લે કા
એ એને બહાર ગામ મૂકવા જાવું છે.
હે, એને બહાર ગામ મૂકવા જવો હે?
હા,
એ બહાર ગામ ના મૂકવા આય ને ભણશે.
આ સાની માની રે ને અહીંયા શા ભણે ભલા માણી, આ વંડ્યું ઠેકે જ્યાં ત્યાં કોકના ટાંકામાં નાવા પડે છે.
હે તો બહાર ગામ જ મૂક્યો હે ને?
તો હા, હું મુની આગે જઉં છું.
એ હા, તો હું છોકરાને કહી દઉં કે તારે બહાર ગામ જવાનું છે.
ના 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 ના, કહેવાનું નથી.
હે
હરી પાછો સાહેબ ભાગી જાય છે ને તો પાછી ગોતતા વાર લાગે.
હા હા, ઓડું ઈ તમારું સાચું.
હા, એટલે હું જઉં છું. હો.
એ હા,
હા.
એ દાદી, એ દાદી, એ દાદી, લે મારા દાદી ત્યાં દેખાતા નથી. લે મારા દાદી થાંભલા કે લે હે ને અહીંયા હાલો જાવ. એ દાદી, મને 10 રૂપિયા આપો, મારે ભણવા જવું છે.
એ તારે આજ ભણવા નથી જવાનું.
હે દાદી, મારે આજ ભણવા નહીં જવાનું?
લે લે, એ હરખામાં એટલે આયા ભણવા નથી જવાનું. એ તને હેને બહાર ગામ મૂકવા જવાનું હે.
ના દાદી, હું બહાર ગામ ભણવા નથી જવાનો.
લે કા લઈ જા, આયા તો ઓલા ગોબરા કાકા ટાકે નાવા આવ્યો જાય અને વડિયું ઠેકે.
ના દાદી, હું બહાર ગામ ભણવા નહીં જાઉં.
લે જાવું જ પડે ને, તારા દાદાએ અહીંયા દાખલો ચડાવી દીધો તારો. અને હું તને હું કહું, એ હું તારો હેને લબાસો બધો પેક કરું હો.
હું કયો? એ હા દાદી.
હા, કઈ તને એમડે માયા મૂકી નહીં જાવ, ખબર હે તું ભાગી જા, તને હેને ખાપાર બાંધ દેવો હે.
આ દાદી રેવાય દે ને બહાર.
મને ખબર હે તું ભાગી જા,
દાદી નો ભાગુ.
એટલે તને બાંધ દેવો હે. મારા દીકરાને આપણે લબાસો એનો કપલેટ કરવા જાય તો ભાગીને વઈ જાય. આજ કેવો ભાગવાનો હે, બાંધ દીધો. આયના રીજે હું જઉં હો.
એ હો
હા.
મારા જાની ડોશી કેવી પાકી હે, મને બાંધીને વઈ જાય. મારા જાની ડોશી ગાંઠું મારી દીધી લાગે. હા, છૂટી ગયો, છૂટી ગયો. ડોશીએ ભલન મન બાંધી દીધો હોય તો કેવો છૂટી ગયો. હવે છે ને ભાગી જાઉં, બાર ગામ ભણવા ન જાઉં. એ ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા.
એટલે કહું ઊભો રહી તને કે ધોકો ઠોકીશ હો.
હું તો ભણવા જ જવાનો, ભણવા કોની નોકરી આવે?
હું જોઉં કેવોક ને ભણવા જવાનો.
હા હા, હું ભણવા જ જવાનો, હું કામે ગયો છે.
ઊભો માર,
હું તો ભણવા જ જવાનો છે વળી.
ઊભો રે, તારી ખબર પડે.
ના, હું ભણવા જ જવાનો.
તું તાર દીકરા ભાગવું અહીંયા ભાઈ. તમે જોયું ને ભણવા જવાનું થયું એટલે મારો દીકરો ભાગ્યો. પણ હવે અહીંયા નથી ભણાવો, બહાર ગામનો ઠોકી દો મારા ફેર નહીં. જોવો તમે, ઊભો માર.
લે લે લે, આ મુનિયન છોકરો જોતા મારો બેટો છે ને લાલુ. આ મારા છોકરો એવો છે ને આ મુનિયન છોકરો એવો છે. શું કરું, આમાં કઈ ફેર નથી હો. મારો બેટો કેટલી બધી ઊંચી વંડી હતી તોય ઠેકીને વહી ગયો. લે, આ મુનિયો મારા ગયાનો ધોકો લઈને હું દોડ્યો હવે?
મારો દીકરો ક્યાં ખટકી ગયો? આ રામજી બાપા,
શું હવે ભલા મને ધોકા લઈને આટા ઠોકે.
હવે એ કહું ઓલું ઉઠિયાર પાછું મારું દીકરું ભણવા નથી જાતું.
જોઈ થયો?
હા, અને ભાઈજો મને થકવાડી દીધો. શું કરવું હવે, છોકરા થઈને તો કંટાળ્યો છે.
આ જો આમ જો વંડી ઠેકીને વહી ગયો ઓલકો ભલા માણા.
હે, પણ દીકરા મારો ભલે વંડી ઠેકીને ગયો હોય, બાકી આને તો છે ને બારગામ ઠોકી દેવો હવે.
હા એમ ને તે હું ભલા માણા તારી આગળ જ આવતો હતો.
હા, ના હોય.
મારે છોકરાને બહાર ગામ મૂકવા જવું હોય ને એટલે મેં કીધું તારે આગળ આવું, તારા છોકરાને મૂકવાનું હોય ને તો.
હા, આમ તો આ તમારો ઈ ક્યારે અલાલું છે
હા, મારે આન ગોળા વંડિયું ઠેકી ઠેકીને છે ને જ્યાં ત્યાં પડે છે.
ભાઈ, પાછો એનો ભાઈ બનશે.
એટલે જ કહું બે જોડીદાર છે. લે
લે લે, મારા દીકરા અહીંયા ભોડા કાઢે રે, તારી ખબર પડે.
હાલ હવે એને હે ને બે થઈને ચાલી.
હા, અને ઠોકી દે.
હા હા
હાલો હાલ, મને ભલા મને થકવાયો કાંઈ નહીં માને.
એમ ને.
હા બાપ ને બાપ
હાય સ્લો, હવે હેને હું આ બાથરૂમમાં સડી ગયો હોઉં. હવે મને કોણ દેખવાનું હે? હવે હેને આ એને બેઠી રહેવું છે, જાવું જ નથી. આ લે, મારા દાદા રોચન લઈને વી આયા. લા હેને આ કાલ લપ જાઉં.
સાણા માને તો દોલ હમણાં.
અલી ડોશી, બહાર નીકળ, બહાર નીકળ. લે લે, એ ઓલું બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
એ હું થયું? આ ઈ બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા તો હિત્યો. હા
એ એને હેને ઓલા ખાપે બાંધી દીધો હે.
ખાપે બાંધ્યો હે,
હા, નકર મારો દીકરો ભાગી જાય હે, ખબર હે ને?
પણ તે કાંઈ દીધું છે.
એ મેં કીધું તારે આ ઈ કે મારે નિશાળ જવું હે. મેં તો તારે નિશાળ ન જવાનું, તારે આજ બહાર ગામ જવાનું હે.
તું ભલા માણી એમ છે, મેં તને ના પાડી હતી, મેં કીધી છોકરાને કેતી નહીં કીધું.
એ પણ કઈ દીધું ક્યાં ભાગી જવાનો? ભાઈ તો છે હે મુનિયા.
તમે જાઓ ફટાફટ. હાલો, એટલે આનો નેઠો થઈ જાય.
હારું હાલ, ક્યાં બાંધ્યો? છોડ છોડ છોડ, હાલ હાલ.
એ હાલો ખાપે બાંધતો હે.
આ તું બેસ. એ દીકરો મારો ભાઈજા ભાઈ કરે ગોદરિયા, બે શાંતિથી બે.
અરે ડોશી, કયા ખાપે બાંધ્યો છે?
એ ડુઆ આયા જ બાંધતો તો આયા છે ને.
હા નકરો ખાપો હોય તો
હા ડુઆ જો આ રાઠવેથી જ બાંધતો તો.
એટલે મને ઠોકું રંબાડે તું
એ ના ડુઆ મેં બાંધ્યો આયા.
ખોટું બોલે, તે ભગવાડ્યો હોય છે સાહેબ.
એ ડુઆ મેં કાલે પગવાડ્યો. એ મારતા લે.
ખોટું બોલે?
એ ખોટું લબ બોલતી.
ખાધો હમ તાર બાપાના.
મારા બાપાના મેને ભગવાડ્યો.
હે તો તું હાચી.
હા
તો હાલ ઓલા મુંજન કેવી કે છોકરું ભાગી ગયું હે, એને હારે હારે લઈ દેવે એટલે હેને ફટોફટ જડી જાય.
હા, ઓલા કા રહી છે ને ખબર છે.
હે ને હાલ.
હા હાલો.
હારું કરાય ડોહાએ ડોશીને મારી, મને બહુ મજા આવી, મને બાંધી તો એ હે હવે તો હું જડવાનો જ નથી.
ભલે પપ્પા, તમે મને બહાર ગામ ભણવા મૂકો આવો, પણ ભણવાનો જ ન હું.
હે તાર બાપને ભણવું પડે.
હા, ના, હું ભણવાનો જ ન, ભાગીને પાછો વી આવવાનો.
એટલે મુનિયા હવે તને કહો, આ ડોશી ઓલા ખાપાએ બાંધ્યો હતો ને ત્યાં સોળાવે ક્યાંક ભાગી ગયો તાર છોકરો.
હવ
લે હા,
છોકરો તે આનો ભાઈબંધ છે એ મને ખબર જ હતી, પણ આ ડોશી કઈ મોરા નથી, બાંધો જ ન હોય કીધું હોય વિયોતા તું તો ક્યાં જાવું અહીંયા.
ના ના બાંધ્યો છે બાપા હમ ખાતા
હવે એના બાપા મરી ગયા, હવે હમ ખાય તો શું કરવાનું?
ખોટા હમ કોઈ ખાતી જ ના, મારે કોઈ દી ન ખાતી.
હા
હવે તમને હું ખબર, તમને હું ખબર, મને બધી ખબર હોય.
તને ન ખબર હોય માર ડોશી હે એટલે મને ખબર હોય ને તું ગોતા વાળ હવે.
હા લ્યો, તો તમારી ડોશી તમારી ડોશી, મારે શું?
પણ ઈ ખોટા હમ કોઈ ખાતી જ નથી.
એ હારું તો હાલો ગોતાવા આવું, બીજું શું હોય?
હાલ હાલ.
હાલો હાલો.
હાલે કફના.
હું આ બેઠો સાઈ નો ભાગું.
હે તારે ભાગવું?
ના, હું સાઈ નો ભાગું.
એટલે કહું છું, ભણવા ભેગીનું થઈ જવાનું તો મારા દીકરા હામા સવાલ કરાય. હું ભાઈ.